26 જાન્યુઆરી 1950ના ભારતના ઇતિહાસમાં એક અત્યંત મહત્વપૂર્ણ દિવસ છે, કારણ કે તે દિવસે ભારતનું બંધારણ અમલમાં આવ્યું હતું અને ભારત ખરા અર્થમાં એક પ્રજાસત્તાક રાષ્ટ્ર બન્યું હતું.
આજે સમગ્ર દેશમાં 76માં પ્રજાસત્તાક દિવસની ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે જિલ્લા ભાજપ કાર્યાલય બનાસ કમલમ ખાતે પણ પ્રજાસત્તાક દિનની ઉજવણી કરવામાં આવી હતી. આજે શ્રી બનાસ કમલમ જિલ્લા ભાજપ કાર્યાલય ચડોતર ખાતે 76માં પ્રજાસત્તાક દિનની ઉજવણી કરવામાં આવી હતી. જિલ્લા ભાજપ ઉપપ્રમુખ અને ગુજરાત વેર હાઉસિંગ બોર્ડના પૂર્વ ચેરમેન મગનલાલ માળીના વરદ હસ્તે ધ્વજ ફરકાવવામાં આવ્યો હતો, ત્યારે શ્રી બનાસ કમલમ ભારત માતા કી જયના નારાથી ગુંજી ઉઠ્યું હતું. આ પ્રસંગે પૂર્વ ધારાસભ્ય મહેશભાઈ પટેલ, રેખાબેન ખાણેશા, જિલ્લા ભાજપ મહામંત્રી શ્રેયાંશ પ્રજાપતિ તેમજ એલ.એ. ગઢવી, હિતેશભાઈ ચૌધરી, કુમુદબેન જોશી સહિત જિલ્લા ભાજપના હોદ્દેદારો અને કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી તિરંગાને સલામી આપી હતી. આ પ્રસંગે જિલ્લા ભાજપ ઉપપ્રમુખ અને વેર હાઉસિંગ બોર્ડના પૂર્વ ચેરમેન મગનલાલ માળીએ પ્રજાસત્તાક પર્વની જિલ્લાવાસીઓને શુભેચ્છા પાઠવી હતી.
આપ સૌ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓને અને સમગ્ર દેશવાસીઓને ખૂબ ખૂબ શુભકામનાઓ. ખૂબ મહામૂલી આઝાદી આપણને 15મી ઓગસ્ટના દિવસે મળી, પણ સાચું બંધારણ આપણું 26મી જાન્યુઆરીના દિવસે આપણને સમાન અધિકાર, દરેક નાગરિકને સમાન અધિકારની સાથે જીવવાનો આજનો આ દિવસ છે. બંધારણ આપણા જીવનમાં ખૂબ મોટો ભાગ ભજવે છે, ત્યારે આપણે આપણા હકોને તો સમજીએ છીએ, પણ સાથે આ દેશના સાચા નાગરિક થવા માટે આપણી ફરજોનું પણ આપણે ધ્યાન રાખવું એટલું જ જરૂરી છે. હવે આપણે દેશ માટે મરવાની જરૂર નથી, કેમ કે આપણા શહીદોએ, આપણા વીર જવાનોએ આપણને ખૂબ મહામૂલી આઝાદી એ લોકોએ શહીદી વળીને આપી છે. ત્યારે આપણે માત્ર ને માત્ર આ દેશને આગળ વધારવા માટે, આ દેશને દુનિયાના ફલક ઉપર મૂકવા માટે ખાલી પ્રયત્નો કરવાના જરૂર છે ને એના માટે સાચા નાગરિક થઈને, ભારતના એક સાચા નાગરિક તરીકે આપણી ફરજોનું આપણે પાલન કરશું તો મને પૂરો વિશ્વાસ છે કે નરેન્દ્રભાઈ મોદીની આગેવાનીમાં આ દેશ, ભારત દેશ વિશ્વગુરુ તરીકે પ્રસ્થાપિત થશે. આજના દિવસે આપ સૌ મિત્રોને ખૂબ ખૂબ શુભકામનાઓ છે.